ધાનેરામાં નીતિનભાઈ જાની ઉર્ફ ખજૂરભાઈએ શુદ્ધ ઘાણાના તેલની દુકાનનું ધાનેરા ગંજ રોડ પર શ્રી બજરંગ ટ્રેડિંગના દુકાનનું ઉદ્ઘાટન પ્રસંગે પધારી ઉદ્ઘાટન કર્યું. ધાનેરામાં નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈએ શુદ્ધ ઘાણાના તેલની દુકાનનું ધાનેરા ગંજ રોડ પર શ્રી બજરંગ ટ્રેડિંગના દુકાનનું ઉદ્ઘાટન પ્રસંગે પધારી ઉદ્ઘાટન કર્યું. ધાનેરાના તમામ લોકો અને વેપારી ભાઈઓએ શુદ્ધ ઘાણાના સિંગતેલ ખરીદી વેચાણ કરવા માટે કહ્યું. DM news ચેનલ સાથે વાતચીત કરી અને આવતીકાલે 366મું ઘર બનાવવા નડિયાદ ખાતે જશે અને લોકો ખૂબ પ્રેમ પણ મળી રહ્યો છે. ધાનેરામાં નીતિનભાઈ જાનીનું સ્વાગત કરવામાં આવ્યું અને લોકોના ટોળે ટોળા નીતિનભાઈ જાનીને જોવા અને મળવા ઉમટી પડ્યા હતા.
મુલાકાતે આવ્યા છો, ધાનેરામાં આજે શું ઉદ્ઘાટન કરવામાં આવે છે, શુદ્ધ ઘાણીના તેલનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, કેવું લાગ્યું અને શું કહેશો?
ધાનેરા એટલે ગાયો માટે જીવ આપી દે એવી જગ્યા, એવી ધરતી. એટલે આજે ખાસ બનાસની ધરતીમાં આવ્યો છું અને ખાસ તો ધાનેરામાં આવ્યો છું. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, એનું આઉટલેટનું ઓપનિંગ કરવા માટે આવ્યો છું. અને બનાસની ધરતીએ, ધાનેરાએ તમામ લોકોએ હંમેશા મને ખૂબ પ્રેમ આપ્યો છે. એટલે તમામ લોકોને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ. આપણી ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય આપણા શરીર પ્રમાણે, તો એ છે સિંગ તેલ. એટલે સિંગ તેલ ખજૂરભાઈનું વાપરો. આઉટલેટ છે અને બહુ સારો રિસ્પોન્સ રહ્યો છે અત્યાર સુધીમાં બનાસની ધરતીનો. એટલે બસ આવી રીતના પ્રેમ આપો. આજે જંગ માર્કેટમાં આવ્યો છું, એટલે તમામને કહીશ કે જેટલા પણ માર્કેટવાળા છે, અમારું તેલ લ્યો, અમને સપોર્ટ કરો, પ્રેમ આપો.
આપ લોકોની સેવા પણ કરી રહ્યા છો, લોકોના ઘર, જે ગરીબ લોકો છે તેમના ઘર પણ બનાવી રહ્યા છો, ખૂબ સારી આપને પ્રેરણા મળી રહી છે, લોકો આપને સપોર્ટ પણ કરી રહ્યા છે, એ બાબતે
બસ લોકોનો પ્રેમ છે. અત્યાર સુધીમાં 365 ઘર બનાવ્યા છે. કાલે નડિયાદમાં જઈ રહ્યો છું 366મું ઘર બનાવવા માટે. એક દીકરી છે જે ચાલી નથી શકતી ને એની ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે મારે ખજૂરભાઈને મળવું છે, એનું ઘર બનાવવા માટે કાલે નડિયાદ જઈ રહ્યો છું. એટલે બસ તમારો પ્રેમ, સપોર્ટ જાળવી રાખજો. અને માતાજી ધરણીધર ભગવાનને પ્રાર્થના છે કે જે કાર્ય હું કરતો આવ્યો છું એ કાર્ય સતત કરતો રહું લોકો માટે. બસ એવી જ ધરણીધર પાસે પ્રાર્થના.
Thank you.
જય માતા.